તો આ તરફ જામનગરમાં પણ સરાજાહેર હત્યાથી હાહાકાર મચી ગયો છે. જાણીતા વકીલ હારૂન પલેજાની હત્યાથી ચકચાર મચી ગયો છે. એસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. હત્યારાઓને પકડવા પોલીસે બેડી વિસ્તારમાં નાકાબંધી કરી છે. હત્યા કેસમાં કુખ્યાત સાયચા બંધુઓ સામે હાલ શંકાની સોય છે. સાયચા બંધુઓના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અત્યારે હાલમાં પણ દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. ત્યારે વકીલ હારૂન પલેજાની હત્યાથી વકીલ મંડળમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આવતીકાલે જામનગરના વકીલો કામકાજથી અળગા રહેશે. તપાસ માટે એસઆઈટીની રચના કરવાની વકીલ મંડળની માંગ છે.
એક મર્ડરનો બનાવ બન્યો છે. હારૂન પાલેજા જે હતા આનો મર્ડરનો બનાવ બન્યો છે અને અત્યારે જે સૂચના મળી છે આ સૂચના આધારિત અમે લોકો જે આખો જે બેડી રોડ છે આ ઉપર જે એ સાયચાઓનો જે નિવાસ છે અહીંયા અમે કોમ્બિંગ માટે અત્યારે આવ્યા છે અને બધી જે તપાસ અને તજવીજ જે છે આ ચાલુ છે. અમે જે પણ આરોપી હશે આના ઉપર પણ કડકથી કડક કાર્યવાહી થશે અને જે પણ એવો કૃત્ય કર્યો છે આ કૃત્ય પર અત્યારે અમારી એલસીબીની, એસઓજીની અને બધી જે ટીમ છે એ જે આરોપીઓ છે આને પકડવા માટે લાગેલી છે અને આસપાસના જે બધા જિલ્લા છે આ જિલ્લાની પોલીસને સાથે પણ અમે લોકો સંપર્કમાં છીએ અને ઝડપથી બધા આરોપીને પણ અમે લોકો પકડી લઈશું અને જે પણ લોકો એવું કૃત્યમાં જે સામેલ હશે આ બધા પર કડકથી કડક કાર્યવાહી થશે.
વર્ષ 2018માં એટલે કે આજથી લગભગ 5-6 વર્ષ પૂર્વે જામનગરના જાણીતા વકીલ જોશીની હત્યા થઈ હતી. ત્યારબાદ આજના દિવસે જામનગરમાં વકીલ હારૂન પલેજાની હત્યા કરવામાં આવી છે, જેને લઈને વકીલ મંડળ લોબીમાં ખાસો વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. આપણી સાથે છે જામનગરના જાણીતા વકીલો. હત્યા થઈ છે, નિર્મમ હત્યા છે, શું કેવો રોષ?
હું Manoj Anadkat, member Bar Council of Gujarat, Jamnagar વકીલ મંડળના સિનિયર સભ્ય. હારૂનભાઈ પાલેજાનું ઘાતકી રીતે ખૂન કરવામાં આવેલ છે, જેનાથી સમગ્ર જામનગર વકીલના તમામ વકીલોને રોષ છે. આ બનાવનું 6 વર્ષ પહેલા એક આવો જ ઇન્સિડન્ટ બન્યો તો એનું આ પુનરાવર્તન થયું છે. વકીલ મંડળ ભવિષ્યમાં આવા બનાવ ન બને એ માટે જ્યાં સુધી તંત્ર દ્વારા આરોપીની ધરપકડ કરવામાં ન આવે અને કોઈ બીજી કાર્યવાહી જ્યાં સુધી ઓલી ન થાય ત્યાં સુધી વકીલ મંડળ જામનગરનું એવા મતનું છે કે કોર્ટની કાર્યવાહીથી અલિપ્ત રહેવું. ઉપરાંત આપણી કમનસીબી છે કે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ નામનો કાયદો પસાર થઈ ગયો છે, પણ એનો અમલ થઈ શક્યો નથી. જો કોઈ વકીલ પોતાના વ્યવસાયના કારણે એનું ખૂન થાય તો વકીલોની સલામતી શું? આ ઇસ્યુ વકીલોની સલામતીનો છે. સરા જાહેર કોઈ પણ જાતના કારણ વગર આ વકીલની હત્યા કરવામાં આવેલ હોય, વકીલ મંડળના તમામ સભ્યો વતી હું આ વખોડી કાઢું છું અને ભવિષ્યમાં આવો કોઈ બનાવ ન બને એ માટે અમે એવી લડત આપશી કે જેને જે કોઈ કાયદેસરની કાર્યવાહી ઇન્વેસ્ટિગેશન છે એમાં અમારા અમુક વકીલ મિત્રોની એવી માંગણી છે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની નિમણૂક કરી અને આ ગુનાની તપાસ કરવી.
આજથી 6 વર્ષ પૂર્વે વકીલ છે જે તે જોશી સાહેબની હત્યા થઈ હતી, એના ભાઈ આપણી સાથે છે. શું કહેશો, તમારા પરિવારમાં બનાવ બન્યો હતો, ત્યારબાદ આ ઘાતકી બનાવ બીજો બન્યો છે, શું કહેશો કાયદો અને વ્યવસ્થા?
કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એવી છે સાહેબ કે મારા મોટાભાઈનું 6 વર્ષ પહેલા મર્ડર થઈ ગયું છે. એનો આરોપી હજી કાયદાની કે પકડથી બહાર છે, એને ઇન્ડિયામાં લાવી નથી શકાયા. એ સમય દરમિયાન જો આ બીજા એક સિનિયર વકીલ છે જામનગરના, જે પોતાની કાર્યવાહીને લિપ્ત રહી અને પોતાનું કામ કરતા હતા, એ અનુસંધાને જો કોઈ આવી રીતના સિનિયર વકીલોના મર્ડર થતા હોય તો પછી કોઈ વકીલો કોઈ માણસને, નિર્દોષ માણસને ન્યાય અપાવી શકશે નહીં આમાં. એટલે આના માટે થઈને સમગ્ર વકીલ મંડળ આજે હારૂનભાઈ પાલેજાના પરિવાર સાથે અને એની સાથે સખત રીતે કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી વકીલ મંડળ છે એ કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહે તેવું અમારું બધાનું સૂચન છે અમારા સિનિયર અને અમારા હોદ્દેદારોને. અને હોદ્દેદારો પણ આ બાબતે બહુ સખત વલણ અપનાવવા માંગે છે અને તમે તમામ જગ્યાએ જ્યાં પણ જ્યાં જ્યાં જરૂરત પડશે ત્યાં તમામ હોદ્દેદારો અને તમામ વકીલો સહકાર આપશે અને બધી જગ્યાએ જ્યાં જરૂર પડશે ત્યાં રજૂઆતો કરી અને આમાં special investigation team proper investigation કરી અને આ હત્યારાઓને પ્રોપર રીતે સજા અપાવે એવી અમારી પૂરેપૂરી કોશિશ રહેશે.
તો કાયદાની રક્ષણની જવાબદારી જેના શિરે છે તે વકીલનો, એટલે કે વકીલ લોબીમાં જે આજે હત્યા થઈ છે હારૂન પલેજાની, જેને લઈને વકીલ લોબીમાં રોષ ફાટી નીકળ્યો છે અને આવતીકાલથી જ તેઓ કોર્ટથી અલિપ્ત રહેશે અને જ્યાં સુધી આ જે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના ના થાય ત્યાં સુધી અને વકીલ હારૂન પલેજાને ન્યાય ન મળે ત્યાં સુધી વકીલ લોબી લડી લેવાના મૂડમાં છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.